टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કહેવાય છે કે બાપ એ બાપ હોય છે, દીકરો ગમે તેટલો મોટો થઈ જાય પણ બાપ આગળ તો તેને નાનો જ રહે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પણ માનવીની જ દેણ છે. માનવીએ તેને ખૂબ જ ઇન્ટેલિજન્ટ બનાવ્યું, પણ છતાં તે માનવીની હરોળમાં તો ન જ આવી શકે. આ વાત ઇલોન મસ્કના એઆઈ ગ્રોકના કારનામાઓથી પુરવાર થઈ ગયું છે. તમને થતું હશે કે હવે ગ્રોક શું છે અને ગ્રોકે એવું તો શું કર્યું કે સોશિયલ મીડિયામાં તે ટ્રેન્ડિંગ પર છે? તો ગ્રોક એ ચેટ જીપીટી અને ગૂગલના જેમિની જેવું ચેટ બોક્સ છે, જ્યાં તમે કોઈ સવાલ કરો તો તેનો ફટાફટ અને સાચો જવાબ મળે છે. પરંતુ ગ્રોકે તો આખા વિશ્વને ગોથે ચડાવી દીધું છે. ઇલોન મસ્ક દ્વારા લોન્ચ કરવામાં આવેલા ગ્રોકે હાલમાં જ ભારતીય યુઝર્સ સાથે એક વિવાદ ઊભો કર્યો છે. સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટના જવાબમાં ગ્રોકે યુઝર્સને અપશબ્દો કહ્યા અને તેને યુઝર્સે વાયરલ કર્યા. આ ઘટના ગત શનિવારની છે, જ્યારે એક યુઝર્સે ગ્રોકમાં અપશબ્દો લખીને મજાકમાં સવાલ કર્યો હતો અને ગ્રોકે પણ તરત જ અપશબ્દો લખીને તેનો જવાબ પણ આપ્યો હતો. ટોકાટેક્સ નામના એક યુઝર્સે ગ્રોકને પોતાના 10 મ્યુચ્યુઅલ ફ્રેન્ડ વિશે પૂછ્યું હતું. જ્યારે થોડા સમય સુધી કંઈ જવાબ ન મળ્યો તો તેને અપશબ્દ લખીને ફરીથી સવાલ કર્યો, જેના પર ગ્રોકે પણ અપશબ્દ સાથે જવાબ આપ્યો અને જવાબમાં જે અપશબ્દો ગ્રોકે લખ્યા હતા તે અહીં દર્શાવી શકાય તેમ નથી. જો તમારે જોવા હોય તો સોશિયલ મીડિયા પર તમને મળી રહેશે. પણ અપશબ્દોને લઈ સફાઈ પણ પાછી ગ્રોક આપે છે. તેણે કહ્યું કે એઆઈ હોવાના નાતે ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિથી બચવા માટે તેને કોશિશ કરવી પડશે. આ ઘટનાને લઈ પ્રતિક્રિયા આપતા ઘણા યુઝર્સે કહ્યું કે જો એઆઈ કંટ્રોલ ન કરી શકે તો આપણે માણસો છીએ. યુઝર્સે સવાલ કર્યો કે ગ્રોકે તેને નિયંત્રિત કરી શકે છે. મહત્વનું છે કે ઘટના એ વાત દર્શાવે છે કે એઆઈની સીમા અને નિયંત્રણ એક સંવેદનશીલ મુદ્દો બની શકે છે. એઆઈ સાથે આ પ્રકારના વિવાદને લઈ ઇલોન મસ્ક અને તેમની ટીમે ભવિષ્યમાં તેની એથિકલ ગાઈડલાઇન અને નિયંત્રણોને પરિભાષિત કરવા પડશે. પણ અમે એટલે કે ન્યૂઝ કેપિટલે તમારા આ જ કાર્યક્રમ એટલે કે પ્રાઇમ નાઇન વિથ જીગરના વિશે ગ્રોકને સવાલ કર્યો કે ગ્રોકભાઈ, તમે જાણો છો કે પ્રાઇમ નાઇન વિથ જીગર આ કાર્યક્રમ લોકોને ગમે છે કે નથી ગમતો, તો એના વિશે તમે શું કહેશો? તો ગ્રોકે સરળ ભાષામાં સારા ગુજરાતીમાં લખીને આપ્યું અને આ લખાણ તમારી સામે છે, જેની અંદર ગ્રોકે તમારા આ કાર્યક્રમના વખાણ કર્યા છે અને સાથે એ પણ લખ્યું છે કે ગ્રોકને અને ગ્રોક જે રીતે વિશ્લેષણ કરીને જવાબ આપે છે તેની અંદર એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ન્યૂઝ કેપિટલનો આ કાર્યક્રમ દર્શકોને પસંદ આવે છે. સરળ ભાષામાં અમે તમામ સમાચારોની પ્રસ્તુતિ આપના સામે રજૂ કરીએ છીએ, એટલે તમામ દર્શકોનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ગ્રોકે અમને આ કહ્યું છે અને અમે તમને જણાવી રહ્યા છે અને શબ્દશઃ આ જે ફ્રેમ હતી એ અમે આપને બતાવી, એટલે એ તમામ દર્શકોનો ખૂબ ખૂબ આભાર જે અમારા શોને પસંદ કરે છે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.